જાગતે રહો.
વધુ પૈસા કોને ન ગમે, પરંતુ વધુ અને જલ્દી પૈસા કમાવાની લાલચ મોંઘી પડી શકે છે. સચિનની સાથે પણ આવું જ બન્યું છે. સોશિયલ મીડિયા પર એક બ્રોકર એપની એડ જોઈ. મોટા રોકાણની સાથે મોટા રિટર્નના વાયદા કરવામાં આવતા હતા. એડ પર ક્લિક કરી અને પછી શું, એપમાંથી મેસેજનું ઘોડાપૂર આવ્યું. સચિને એક સાથે ત્રણ લાખ રૂપિયાનું રોકાણ કરી નાખ્યું. બે અઠવાડિયા પછી ખબર પડી કે એપ નકલી હતી. આ નકલી એપ પર વિશ્વાસ કરવા પાછળનું એક મોટું કારણ એ હતું કે તે એક પ્રખ્યાત ઇન્વેસ્ટમેન્ટ એપની કોપી કરીને બનાવવામાં આવી હતી. આ પ્રકારની છેતરપિંડીનો શિકાર બનનારો સચિન એકલો નથી. આવી છેતરપિંડી સતત વધી રહી છે અને આ છેતરપિંડીને પિગ બુચરિંગ સ્કેમ કહેવામાં આવે છે. આ એક પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, જેમાં સાયબર ઠગ નકલી ઇન્વેસ્ટમેન્ટ એપ અને સાઇટ બનાવીને રિટર્ન કમાવાના નામે લોકો પાસેથી પૈસા પડાવી લે છે. છેતરપિંડીના વધતા જતા મામલાઓને જોતા સ્ટોક માર્કેટ એક્સચેન્જે રોકાણકારોને ચેતવણી આપી છે. નેશનલ સ્ટોક એક્સચેન્જ એટલે કે એનએસઈએ કહ્યું છે કે કેટલાક લોકો અથવા સંસ્થાઓ ભારતીય, આંતરરાષ્ટ્રીય mobile numbers, WhatsApp groups, Telegram channel, Facebook, Instagram ચેનલો દ્વારા પ્રતિષ્ઠિત નાણાકીય સંસ્થાઓમાંથી હોવાના ખોટા દાવા કરી રહી છે. તેઓ સેબી કે સ્ટોક એક્સચેન્જના નકલી સર્ટિફિકેટ પણ બતાવે છે. ફિસડમ, ધન, ફાયર્સ અને ચોઇસ બ્રોકિંગ જેવી ઘણી બ્રોકર એપ્સે પણ લોકોને એલર્ટ કર્યા છે કે તેમના નામનો ઉપયોગ કરીને લોકોને રોકાણ કરવા માટે લલચાવવામાં આવી રહ્યા છે અને છેતરપિંડી કરવામાં આવી રહી છે. હવે સમજીએ કે પિગ બુચરિંગ સ્કેમ કેવી રીતે થાય છે. સાયબર ઠગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એડની સાથે શરૂઆત કરે છે. ત્યારબાદ લોકોને મેસેજ મોકલવામાં આવે છે એ હેતુ સાથે કે તમે કોઈ વોટ્સએપ અથવા ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જાઓ. આના માટે રિયલ કંપનીના નામનો ઉપયોગ કરવામાં આવે છે અને આ ગ્રુપમાં દરરોજ સ્ટોકની ભલામણ કરવામાં આવે છે. તમને ટ્રેડિંગ ટિપ્સ પણ આપવામાં આવે છે. કેટલીક વાર તમને કોઈ સ્ટોકમાં થોડો ફાયદો પણ થઈ જાય છે અને આમ કરીને ઠગો તમારો વિશ્વાસ જીતી લે છે. ત્યારબાદ વાસ્તવિક છેતરપિંડી શરૂ થાય છે. તમને એપ ડાઉનલોડ કરવાનું કહેવામાં આવશે અને શેરમાં સીધું રોકાણ કરવાને બદલે તમને બેંક ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવાનું કહેવામાં આવશે. આ રકમ નકલી એપમાં તમારી બેલેન્સ રકમ તરીકે દેખાવા લાગશે. સ્કેમર્સ કહે છે કે તેઓ રેગ્યુલર માર્કેટ ટ્રેડિંગ નથી કરતા, પરંતુ પ્રાઇમરી માર્કેટમાં ટ્રેડ કરે છે અને આમાં તમે સીધું રોકાણ નહીં કરી શકો, એટલે પૈસા અન્ય બેંક ખાતામાં ટ્રાન્સફર કરવા પડશે. પરંતુ આ પૈસા ઠગોના ખિસ્સામાં જાય છે, તમારા નામે કોઈ ઇન્વેસ્ટમેન્ટ નથી થતું. આ જ કારણે આને પિગ બુચરિંગ સ્કેમ કહેવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન રોકાણકારોને એક અઠવાડિયામાં ત્રીસથી ચાલીસ ટકા રિટર્ન આપવાની ગેરંટી આપવામાં આવે છે. છેતરપિંડીની રીતભાત જાણ્યા પછી એ જાણવું પણ જરૂરી છે કે આ પ્રકારની છેતરપિંડીથી કેવી રીતે બચી શકાય. સૌથી પહેલી વાત તો એ છે કે જો કોઈ પણ વ્યક્તિ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ દ્વારા તમારો સંપર્ક કરે છે તો સાવધાન થઈ જાઓ. જો તમે સોશિયલ મીડિયા પર કોઈ પણ એપની જાહેરાત જુઓ છો તો પ્લે સ્ટોર અથવા એપ સ્ટોર પર તેનું રિવ્યૂ જરૂર ચેક કરો. સેબીની સાઇટ પર જઈને રજિસ્ટર્ડ બ્રોકરનું લિસ્ટ પણ જરૂર ચેક કરો. કોઈ ઇમોશનલ પ્રેશર કે હાઈ રિટર્નની લાલચમાં કોઈ પણ ફાઇનાન્શિયલ ડિસિઝન ના લો. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલા બરોબર રિસર્ચ કરો.